સંયુક્ત કિસાન મોરચાના આદેશ મુજબ આજે દેશભરમાં તાલુકા મથકો પર વિરોધ પ્રદર્શન યોજાયા. રાષ્ટ્રીય કિસાન સંગઠન બનાસકાંઠા દ્વારા પણ તમામ તાલુકાઓમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના પુતળા દહન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ધાનેરા તાલુકા મથકે જૂના બસ સ્ટેશન પર યોજાનાર આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય કિસાન સંગઠન gujarat પ્રદેશના મહામંત્રી વીકે કાગ, જિલ્લા પ્રમુખ દોલાભાઈ ખાગડા, તાલુકા પ્રમુખ શંકરભાઈ વાગડા તેમજ તાલુકા સમિતિના હોદ્દેદારો હાજર હતા. પુતળા દહન પહેલા જ પોલીસ સ્થળ પર પહોંચી ગઈ હતી અને ઝપાઝપી વચ્ચે પૂતળું કબજે કર્યું હતું. પોલીસે પુતળા દહન અટકાવી પ્રદેશ મહામંત્રી સહિતના ખેડૂત આગેવાનોને અટકાયત કરી ધાનેરા પોલીસ સ્ટેશન ખાતે નજરકેદ રાખ્યા હતા. આ ઘટનાને કારણે વિસ્તારમાં થોડો તણાવ જોવા મળ્યો હતો.
આજે 13 તારીખે જ્યારે એસકેએમમાંથી આખા દેશની અંદર જ્યારે ટ્રમ્પ અને મોદી સાહેબના પુતળાનો જે દહન કાર્યક્રમ રાખવામાં આવેલો છે, તો કોર્પોરેટો ખેતી છોડો અને જ્યારે ખેતી કોર્પોરેટોના હાથમાં જઈને ખેડૂતોને બરબાદ કરવા માટે, ખેત મજૂરોને બરબાદ કરવા માટેનો જ્યારે કાયદો છે, તો એ કાયદાને રદ કરવા માટે અને ટેરિફ ડ્યુટી જે ટ્રમ્પે લગાડી છે અમેરિકા દ્વારા, એટલે ટ્રમ્પના પણ અહીંયા પુતળા દહનનો કાર્યક્રમ કરેલો હતો. પરંતુ પુતળા દહન પહેલાં એ પોલીસે આવી સરકાર ક્યાંક ને ક્યાંક ખેડૂતોને મજદૂરોથી ડરી અને પોલીસને આગળ કરીને કાર્યક્રમો ન થાય એના માટે એટલા પ્રયાસ કરે છે. તો સરકારને વિનંતી છે કે જો આટલા પ્રયાસો આગેવાનો ઉપર જો નજર રાખવામાં આવે, એના કરતાં જો કામ કરવામાં એટલું થાય તો ખેડૂતો અને મજૂરો એ સદ્ધર થાય, તો આવા કાર્યક્રમ કરવા પણ ન પડે.